હું દક્ષાબેન ડી સોલંકી આજે બનાવશું આપણે મગની દાળનો હલવો. તો આપણે બનાવવાની શરૂઆત કરશું. તો આ એક વાટકો મગની દાળ લીધી છે, આને થોડી ગરમ કરી નાખશું એટલે આ ઘાવર હોય તો સારી થઈ જાય ગરમ. ગેસ ચાલુ કરી દઈશું. આપણી મગની દાળ શેકાઈ ગઈ છે, આને નીચે મૂકી અને ઠરવા મૂકી દઈએ. આપણી દાળ ઠરી ગઈ છે, આને મિક્સરના ખાનામાં દળી લઈશું. બહુ જાડી નહીં અને બહુ ઝીણી નહીં, એવી દળવાની. દાળને આપણે આ રીતની દળ લીધી છે, જાડીની ઝીણીની, અને હવે ડ્રાયફ્રૂટ શેકી લઈશું. ગેસ ચાલુ કરી દીધો છે, આની અંદર આપણે ઘી નાખીશું. ઘી ગરમ થવા દઈશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે, આની અંદર કાજુ અને બદામ બે નાખીશું અને શેકી લઈશું. આ આપણે ઘીમાં શેકાઈ ગયા છે, આને કાઢી લઈએ. તો હવે આપણે સાહણી બનાવી લઈશું. આમાં એક વાટકો ખાંડ નાખીશું, આમાં પાણી નાખીશું થોડુંક, અને ગરમ મૂકી દઈશું. આમાં એલાયચી પાવડર અને કેચર નાખીશું. આપણી સાહણી બને ત્યાં આમાં થોડું ઘી નાખી અને રવો અને ચણાનો લોટ બે શેકી લઈએ. આને ગરમ થવા દઈશું થોડુંક. ઘી આપણું ગરમ થઈ ગયું છે, આની અંદર રવો અને ચણાનો લોટ બે નાખી દઈશું અને શેકી લઈશું. આપણે ધીમે ધીમે શેકવાનો, ગેસ એકદમ ફૂલ નથી કરવાનો. આપણી સાહણી તૈયાર થઈ ગઈ છે અને હવે ગેસ બંધ કરી દઈએ. આ બંને વસ્તુ આપણે સારી રીતના શેકાઈ ગયો છે, આનો કલર બદલી ગયો છે. હવે આની અંદર શેકેલી મગની દાળ નાખીશું અને આમાં ભેળવી નાખીશું.
આને આમાં શેકી લેશું. આ બધી વસ્તુ આપણે સારી રીતના શેકાઈ ગઈ છે. આની અંદર આપણે સાહણી બનાવી નાખશું અને ભેળવી નાખીશું. હવે આ કડક થાય ત્યાં સુધી હલાવશું આપણે હમણાં. આ બધી વસ્તુ આપણે સારી રીતના ભળી ગઈ છે. આની અંદર શેકેલા ડ્રાયફ્રૂટ નાખીશું. આને ભેળવી નાખીશું. આમાં આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લેશું. આપણી મગની દાળનો હલવો તૈયાર થઈ ગયો છે, એને આપણે સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.